નિશિત કુંડ તાલુકા પંચાયત સદસ્ય રાજકોટ આજ રોજ સરદાર ગામે રાજકોટ ભાવનગર હાઈવે બ્લોક કરવામાં આવેલ હતી અમારી વારંવાર માંગણી હતી કે રાજકોટ ભાવનગર હાઈવે કે જે અત્યંત બે માં છે જેને તંત્રને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં પણ યોગ્ય નિરાકરણ આવેલ નથી અને આપ જોઈ શકો છો કે તંત્ર દ્વારા છેલ્લા બે ત્રણ દિવસમાં ખાડાઓ છે એ માટીથી બુરવામાં આવે છે તો આ તંત્રને હાસ્યાસ્પદ અને નિષ્ફળતા કહેવાય કે આજે આ રાજકોટ ભાવનગર હાઈવે છે આ કોઈ વાડી રસ્તાનો માર્ગ નથી તો તમે આને માટી કામથી બુરો ભાજપના આગેવાનો દ્વારા એમ કહેવામાં આવે છે કે સત્યાવીસ કરોડના ખર્ચે અમે નવીનીકરણ કરવાનું છે તો એના કેટલા દિવસથી અમે આ વાતને સાંભળી છીએ આમ પ્રજા હેરાન છે તંત્ર ધારું હોય તો કરી શકે એનું અતિ ઉત્તમ ઉદાહરણ અમદાવાદ નિકોલની સફા છે જ્યાં ચોવીસ કલાકમાં રસ્તા થઈ ગયા હતા તો અહીંયા કેમ નહીં હવે અમારી આગામી નિર્ણયથી જો દસ દિવસમાં રોડ રસ્તાનું પેચવર્કનું કામ ચાલુ નહીં થાય તો કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયા અને પરસોત્તમ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવાના છે આજે આ વિસ્તારમાંથી ભાજપે ખોબલે ખોબલે મત છે અને આમ આમ લોકો રસ્તા અને રોડની તમે પરિસ્થિતિ જોઈ શકો છો કેટલા હેરાન થાય છે આજે લોકોનો આ ખાડાના લીધે લોકોના કેટલા માતા બહેનોના સિંદૂર ભૂસાઈ જાય છે એ આ લોકોને તંત્રને ધ્યાન છે આગામી દિવસોમાં રોડથી પણ જલદ કાર્યક્રમ કરવામાં આવશે જો રાજકોટ ભાવનગર હાઈવેનું યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો